મિત્રો, જો આજે માલગાડીનો ડબ્બો ખડી ગયો છે, તમે જોઈ શકો છો. માઇક લાવો. હાલી ચાલી. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. જો અત્યારે માલગાડીનો એક ડબ્બો ખડી ગયો છે, આવો જો મયુરભાઈ જરા બતાવો જો કેવી રીતે થયું છે જરા, પછી આપણે અધિકારીઓને પણ મળશું આપણે. મયુરભાઈ બતાવો જો જો આજે આખો એક ડબ્બો ખડી ગયો છે અને બધા જ અધિકારીઓને બધા આવ્યા છે, તો આપણે એમને પણ આપણે મળીશું. આપણે તમને બતાવું છું. તો આખો ડબ્બો ખડી ગયો છે. હવે એનું ક્રેન ને એ બધું આવી રહ્યું છે. બધા જરા બતાવો, આવે જરા આખો ડબ્બો બતાવો, માણસો બતાવો, જરા માણસો બતાવી દો. આપે સર
नहीं, मैं अभी नहीं कर सकता। आप लोग हैं उधर कर।
એમને.
बेटा बंद कर दो। हाँ हाँ,
દર્શક મિત્રો, જો આરપીએફ ના સાહેબ છે અશ્વિન કુમાર ના કહી રહ્યા છે.
कोई बात नहीं, आप थोड़ा साइड में हो जाओ, थोड़ा सा
આજે પ્રેસને પોતે આજે ના કહી રહ્યા છે. આજે જો રેલવેના જે નહીં, અત્યારે આ ચાલુ જ રહેશે.
आप थोड़ा साइड में हो जाइए प्लीज। अरे कोई बात नहीं, आप कर लीजिए जो कुछ करना है, लेकिन थोड़ा साइड में आ जाइए।
हाँ तो हम कहाँ यहाँ, हम तो ये साहब से मिलेंगे।
ट्रैक से ऊपर आ जाओ, ट्रैक साइड में आ जाओ।
हाँ तो ट्रैक से तो हम तो हाँ बस हाँ तो हाँ बोले हाँ तो कोई भी साहब को भेजो यहाँ।
अरे इधर इधर आके कर लो ना आप, जितना जो करना आपको यहाँ कर लो आराम से, कोई दिक्कत मना थोड़ी करे आपको। अरे आप यहाँ कर लो आराम से, कोई दिक्कत।
अरे भेजो या कौन आप जवाबदार है तो बोलिए तो इसके बारे में।
अरे आप यहाँ कर लो ना, कोई दिक्कत नहीं, आपको मना करो वहाँ बात करो।
चलो
अभी आप समझा करो आप।
हाँ तो हम कहाँ मना कर रहे हैं, हम कहाँ हम मना कर रहे हैं।
क्या नाम है आपका?
मेरा नाम है भाटी एन, मैं पत्रकार हूँ।
नहीं, नाम क्या है?
भाटी TV, Bhati N.
Bhati N नाम है ना आपका?
हाँ।
कोई बात नहीं, भाटी जी को जानते हो?
अरे मैं जानता हूँ ये ना भाटी एन, भाटी जी।
अरे सुनो, अरे वो नहीं, अरे आप भाटी हैं, कोई बात नहीं, थोड़ा थोड़ा सा आप समझा।
हाँ। अरे तो हम तो समझा, हम तो यहाँ से उतर आएंगे बस। आपको
अरे ट्रैक पे मत जाइए, आप साइड से होकर कर लीजिए जो भी आपको बाइट करनी है यार,
हाँ तो बोला किसी अधिकारी को बोलिए।
अपने आप आ जाएगा जिसको है ना, आप बात कीजिए 2 मिनट शांति रखिए, अभी काम करने दीजिए यार, थोड़ा थोड़ा कर जो करना है आपको आराम से साइड होकर कर लीजिए बात।
हाँ अरे पण यहाँ से भाई क्रेन चल रहा है, क्रेन बताओ।
ધન્યવાદ ભૈયા યાર. જો આ ક્રેન આવી ગઈ છે મિત્રો, ક્રેનથી હવે જો આખો ડબ્બો ઉપાડવામાં આવશે અને જે આજે આખું પેક થયું છે એને પણ આજે બતાવવામાં આવે છે. અહીંથી બતાવો એટલે આખો જો ક્રેન જે છે એને માણસો બધા. દર્શક મિત્રો, જો આપ જોઈ શકો છો, બધા જો અધિકારીઓ છે પણ કોઈ જવાબ દેવામાં આવતું નથી અત્યારે. શું બધા જ અધિકારીઓ આવ્યા છે પણ કોઈ બાઇટ આપવા માટે અત્યારે કોઈ તૈયાર નથી અત્યારે. भाटी जी, यहाँ आओ, इधर आओ, इधर आओ, इधर आइए, इधर इधर, एक मिनट आइए, इधर आइए, एक मिनट आइए।
मीडिया में नहीं दे सकता हूँ।
नहीं नहीं, कब हुआ ये? थोड़ा आप इसके बारे में, आप तो अधिकारी है, पीडब्ल्यू है।
नहीं नहीं, मैं मीडिया में कुछ नहीं सीधा दे सकता।
तो कौन दे सकता है? वो जो दे सकता है उसको बुलाओ मेरे पास।
बताता हूँ।
आप बताओ बताओ।
ये बीआरओ साहब भी खड़े हैं।
हाँ तो बुलाओ उसको, किसी को भी बुलाओ।
मैं थोड़ा हाइड्रो काम कर लूँ।
हैं?
हाइड्रो काम कर लूँ।
हम अगर जो कोई हो उसको बुलाओ तो हम तो क्या हुआ है वही हमारे को जानने का है। દર્શક મિત્રો, જો બધા જ આજે પીડબ્લ્યુઆઈ સહિતના અધિકારીઓ પોતે આજે છટકી જાય છે કે ભાઈ અમે આમ જ બાઇટ દેવા માટે અમે તૈયાર નથી. મિત્રો, વિચાર કરો કે તમે આનાથી મોટા અધિકારી કોણ હોય જે વાંકાનેરના સ્થાનિક છે. આપણે તો એટલું જ પૂછવું છે કે કેટલા વાગે બનાવ બન્યો છે અને કેવી રીતે બન્યો છે, એના ગુડ્સના ટ્રેનનું નામ શું છે અને ક્યાંથી ક્યાં જઈ રીતે, એટલું જાણવું છે અમારે, તો પણ એ આપતા નથી. જો બધા જ આવી ગયા છે અત્યારે. જો આ મેલડીમાનું મંદિર જે છે કટિંગ, અહીંયા જ બરાબર માલગાડીનો આ ડબ્બો ખડી ગયો છે. જો માણસો આજે બધા જ આવી ગયા છે, બધે લાઇટિંગનો ને એની વ્યવસ્થા કરે છે. જો ક્રેન પણ આવી ગઈ છે, થોડી વારમાં ક્રેનથી આ ડબ્બાને ઉપાડવામાં આવશે. જો આ બધા જ જો આખો આ રીતે ડબ્બો આખો ખડી ગયો છે, હું તમને બતાવું છું. જો હવે એને જોવા માટે લાઇટિંગો પણ અત્યારે લગાવી છે. જો આ વાંકાનેર રેલવે સ્ટેશન પણ હું આપને બતાવું છું, સામે વાંકાનેર રેલવે સ્ટેશન છે બરાબર. અહીંયા જો આ માલગાડીનો ડબ્બો ખડી ગયો છે, તમને બતાવું છું.
કોઈ મીડિયા સામે અત્યારે આવવા માટે કોઈ તૈયાર નથી અત્યારે અધિકારીઓ. લાવજો, ચાલો બતાવો અધિકારીઓને બધા જરા બતાવો છો. દર્શક મિત્રો, અત્યારે બધા જ અધિકારીઓ આવી ગયા છે, જો આપ જોઈ શકો છો, પણ કોઈ અધિકારીઓ બોલવા માટે તૈયાર નથી, કારણ કે આપ જોઈ શકો છો કે અત્યારે બાકી ટ્રેન આખી ગળી ગઈ છે. આ તો ગુડ્સ છે, પેસેન્જર ટ્રેન હોય તો શું થાય? આપણે આ બાજુ આવી જાઓ, બંધ કરી દઈએ. हाँ तो पण ऐसा ही है ना।
क्या कहने से वो अपना काम छोड़ के आ जाएगा, ये बताओ आप।
अरे पण कोई भी एक तो आए तो मेरे को तो इतना जानना है कि कब हुआ, कौन सी ट्रेन है, कहाँ आप बस तो कब कौन सा टाइम पे हुआ बताइए।
मालगाड़ी है,
मैं 4 बजे हुआ, बराबर है, बस।
4 बजे हुआ है। और
अरे भाई हम भी पॉजिटिव, मेरा फादर भी रेलवे में था, तुम आप मगर ये जो आप है ना, आप समझ नहीं रहे मैं।
अरे मैं सब समझ रहा हूँ, आप ट्रैक से प्लेस ऑफ अकरेंस से थोड़ा साइड होगा, कर लीजिए जो बाइटिंग करनी है आपको, कोई भी रिटर्न
हाँ अरे प्रेस में ये हम नहीं लेंगे तो कहाँ से लेंगे हम बताइए।
लो ना, मना थोड़ी कर रहा हूँ मैं आपको।
मैं तो हम कहाँ से ले बोलो, आप बताइए कहाँ से?
यहाँ से नहीं ले,
अरे यहाँ से नहीं दिखाई देता है, वो वहां से लेना पड़ेगा।
साइड हो जाओ, साइड हो जाओ। अरे भाई।
ચાલુ રાખ મારી પાસે તું એને યાર, એને જો ને મારે જો ક્રેનથી આખું તમે બતાવું છું તમને, આખું ડબ્બાને ખેંચે છે, જો તમને જોઈ શકો છો. રેલવેના તમામ અધિકારીઓ, સ્ટાફ બધો જ આવી ગયો છે, હું આપને બતાવું છું. જો કોઈ પણ જાતનું ટ્રેકને કંઈ ન વાંધો આવે એટલા માટે થઈને જો અત્યારે દોરડા પણ જે લોખંડના છે એ ખોલી નાખવામાં આવે છે, જેથી કરીને ડબ્બાને ખેંચીને સીધો દૂર કરી શકાય. જો આપ જોઈ શકો છો, આ ટ્રેન અત્યારે આવી રહી છે, તમે જોઈ શકો છો. જો આ લોખંડના દોરડાને પણ અત્યારે દૂર કરવામાં આવી રહી છે. જો અત્યારે ટ્રેન આવી રહી છે, જો આપ જોઈ શકો છો.
મિત્રો, સાંજે 4 વાગ્યે આ બનાવ બન્યો છે અને અત્યારે રાજકોટથી બધા જ અધિકારીઓ આવી ગયા છે અને હમણાં થોડી વારમાં જ આ ડબ્બાને આખો ખેંચીને દૂર કરવામાં આવશે. તમે જો અત્યારે આ માલગાડી આવી ગઈ છે. જો આ ટ્રેન ચાલુ રહે એટલા માટે થઈને અત્યારે બાજુમાંથી અત્યારે ટ્રેન આખી જઈ રહી શકે છે. જો આપ જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે બધો જ સ્ટાફ અત્યારે ખડે પગે ઊભો છે. જો માલગાડી પણ અત્યારે જઈ શકે એટલા માટે થઈને અત્યારે એ પણ વ્યવસ્થા રાખી છે કે કોઈ પણ જાતનું ટ્રાફિકને અડચણ ન થાય અને વાહન વ્યવહાર બરાબર ચાલુ રહે એ માટે થઈને અત્યારે જો બાજુમાંથી ટ્રેન પણ વ્યવસ્થિત રીતે જઈ શકે એવી પણ વ્યવસ્થા એમને કરી છે. અને થોડી વારની અંદરમાં જ આ ટ્રેન જશે એટલે આ ડબ્બાને ખેંચીને દૂર કરવામાં આવશે, તમે જોઈ શકશો. જો રેલવેના બધા જ કર્મચારીઓ આવી ગયા છે. મીડિયાને અત્યારે ત્યાં નજીક જવા દેતા નથી અને બોલવા માટે કોઈ પણ અત્યારે અધિકારી તૈયાર નથી. જો અત્યારે ઓલી ટ્રેન જે રહી આખી એને જો એને ખેંચીને લઈ જાય છે, જે ખડી ગઈ ને ટ્રેન, એને આ ત્યાંથી લઈ જવામાં આવી રહી છે. જો આખો ડબ્બાને ખેંચીને જો દૂર કરવામાં આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. ટ્રેકથી અત્યારે એને દૂર કરવામાં આવી રહ્યું છે, આપ જોઈ શકો છો. જો આ લાઈવ આપને બતાવી રહ્યું છું. જો આખા જે ડબ્બાને અત્યારે દૂર કરીને અત્યારે ખેંચવામાં આવી રહ્યું છે ટ્રેનથી. જો ભાટી ટીવીના દર્શકોને બતાવું છું કે અત્યારે જો આ ડબ્બાને આખો ખેંચવાનું કામ ચાલી રહ્યું છે ક્રેનથી. જો ખેંચવાનું કામ ચાલુ છે અત્યારે, જો આપ જોઈ શકો છો દર્શક મિત્રો. જો ડબ્બાને ખેંચવાનું કામ અત્યારે ચાલુ છે.
જો બરાબર નથી થયું એટલા માટે પાછું એને મેકવામાં આવે છે. જો આખું બતાવું છું, જો આ રીતે ખડી ગયેલો આખો ડબ્બો છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો. તો આ ડબ્બામાં અત્યારે કંઈ ન ફસાઈ જાય એટલા માટે તેને પાછી જોવે છે એના એન્જિનિયરો, પછી એમને ફરી પાછો ખેંચવામાં આવશે. તો ફરીથી અત્યારે જો હવે ખેંચીને પાછું હવે ચાલુ કરવામાં આવે છે અત્યારે ક્રેનથી. આપ જોઈ શકો છો, જો ક્રેનથી અત્યારે ખેંચીને ડબ્બાને અત્યારે દૂર કરવાની પાછી કામગીરી જો આપ જોઈ શકો છો, ક્રેન પાછી ચાલુ થઈ છે. જો અધિકારીઓને બધા અત્યારે આવી ગયા છે, બધા જ અત્યારે સંધ્યા ટાઈમ થયો હોય છે. જો આપ જોઈ શકો છો, આ ડબ્બાને અત્યારે જો ખેંચીને અત્યારે દૂર ક્રેનથી કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, આપને હું લાઈવ બતાવું છું, જો ક્રેનથી અત્યારે જો આ ખેંચવામાં આવી રહ્યું છે અત્યારે ડબ્બાને. થોડી જ વારની અંદરમાં જો ડબ્બાને ખેંચીને દૂર કરવામાં આવશે. જોઈ શકો છો, જો ખેંચવામાં આવી રહ્યું છે હવે. ખેંચવામાં આવી રહ્યું છે અત્યારે, જોઈ શકો છો. જો ખેંચાય છે, ડબ્બો ખેંચાય છે અત્યારે, જો જોઈ શકો છો, ડબ્બો ખેંચાય છે મિત્રો, ડબ્બો ખેંચાય છે મિત્રો. જો ડબ્બો ખેંચાય છે મિત્રો, હમણાં થોડી વારમાં જ નીચે પડી જશે. જો જોઈ શકો છો, ડબ્બો ખેંચાય છે, ડબ્બો ખેંચાય છે મિત્રો, ડબ્બો ખેંચાય છે મિત્રો, ડબ્બો ખેંચાય છે. જો આખો ડબ્બો ખેંચાય છે ક્રેનના માધ્યમથી, આપ જોઈ શકો છો, ખેંચાય છે ઓ ડબ્બો મિત્રો. જો આખો ડબ્બો અને નીચે પાડી દેવામાં આવી રહ્યો છે. જો આપ જોઈ શકો છો, અત્યારે ભાટી ટીવીના દર્શકોને લાઈવ બતાવ્યું છે. તો આ ડબ્બો નીચે પાડીને જો ખેંચી લેવામાં આવ્યો છે. હવે જો હજી દૂર ખેંચવાની હજી કામગીરી ચાલુ છે કે જેથી કરીને કોઈ પણ જાતનું, જો અધિકારીઓ બધા જ આવી ગયા છે.
જો અત્યારે ટ્રેન પણ આવી છે. જો ડબ્બાને નીચે પાડી દેવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. એના અત્યારે જો ટ્રેન પણ આવી છે અત્યારે, એ પણ હું આપને બતાવું છું. લાઈવ ભાટી ટીવીના જે દર્શકો જે છે એને હું અત્યારે આ ડબ્બો જે ટ્રેન ખડી ગઈ છે એના ડબ્બાને દૂર કરવામાં આવી રહ્યો છે એનું આપને લાઈવ બતાવી રહ્યો છે મિત્રો, ભાટી ટીવીના માધ્યમથી. જો આ ક્રેન આવી છે, જો આ રેલવેની ક્રેન આવી છે દર્શક મિત્રો, રેલવેની. તો મિત્રો રાત થઈ ગઈ છે, હવે થોડી વારની અંદરમાં જ લોક ખુલે એટલે તરત જ ડબ્બાને ક્રેન દ્વારા એને ખેંચીને બહાર કાઢવામાં આવશે. જો રેલવેની ક્રેન આવી છે, પણ હવે એનું કોઈ કામ નથી, કારણ કે અત્યારે આ ડબ્બાને દૂર કરીને એને કામ બધું પૂરું કરી દીધું છે. જો આ રેલવેની ક્રેન પણ આવી ગઈ છે, પણ એ પહેલાં તો અત્યારે જે પ્રાઇવેટ જે ક્રેન છે એને અત્યારે ડબ્બાને દૂર કરી દીધો છે. જો આ રેલવેની ક્રેન આવી છે, રાજકોટથી આવી છે મિત્રો, જો આપ જોઈ શકો છો. રેલવેની આ મોટી ક્રેન આવી છે, આવડી મોટી. પણ હવે અત્યારે ડબ્બાને તો દૂર કરી દેવામાં આવ્યો છે. જે ભાટીના દર્શકોને બતાવું છું, આજે આ ગુડ્સ જે રે આખી એની જે આ આખી ટ્રેન અને કહેવાય છે, જે આ કોઈ પણ જ્યારે આવો બનાવ બને ત્યારે આ ટ્રેન આખી આવતી હોય છે અને જે બધા ટ્રેનના ડબ્બાને બધાને દૂર કરવાનું કામ કરતી હોય છે. જો આ આખું તમને જો આવી ગઈ છે, ક્રેન આવી ગઈ છે, બ્રેક વાન ક્રેન છે, આ રાજશક્તિ નામ છે એનું. જો એના માણસોને આખું આવી ગઈ છે, એની ટ્રેન આવી છે. જો પણ અત્યારે ડબ્બાને તો ખસેડી દેવામાં આવ્યો છે, અત્યારે ટેમ્પરરી અત્યારે તમે જોઈ શકો છો. જો અને ખસેડવા માટે હવે તો મિત્રો હવે ડબ્બાને ઓલી બાજુ ખસેડવો છે એટલે એને પટ્ટો હવે છે ને જો અહીંયા બાંધે છે અત્યારે. જો આપ જોઈ શકો છો ક્રેન તો આવી ગઈ છે એની. દર્શક મિત્રો, આ ભાટી ટીવીના જે ખાસ દર્શકોને કહેવાનું કે જો ડબ્બો કઈ રીતે ખસેડે છે એ હું આપને આખું લાઈવ અત્યારે બતાવી રહ્યો છું. જો અત્યારે એની બ્રેક વાન આખી એની ટ્રેન પણ આવી ગઈ છે જે ક્રેન સાથેની, તો એ પણ આવીને ઊભી છે. પણ હવે અત્યારે મોસ્ટ ઓફ કામ જે છે એ બધું અત્યારે થઈ ગયું છે. આખી એની ટ્રેન આવી છે, જો હું બતાવું છું આપને, રાજકોટથી આવી છે, સ્પેશિયલ ટૂલ વાન છે એની સાથે.
જો અત્યારે બાંધીને હવે દૂર કરવા માટેની કામગીરી અત્યારે બધી ચાલી રહી છે. જો એમના બધા જ અત્યારે જો બધા અધિકારીઓ બધા આવી ગયા છે મિત્રો. રાત્રિ થઈ ગઈ છે. જો હવે ખસેડવા માટે થઈને એને દૂર લઈ જવા માટે થઈને હવે અહીંથી આપણે બાંધીને હવે લઈ જાય છે મિત્રો. એની બ્રેક વાન ટ્રેન પણ આવી ગઈ છે. પણ હવે જે આ ટ્રેન જો આપને બતાવું છું, જે પીળા કલરની જે છે એ એની ક્રેન છે, પણ અત્યારે આ ક્રેનથી અત્યારે કામ અત્યારે ચાલુ છે. જો આપને બતાવું છું અત્યારે, જો એનાથી હવે ખસેડવામાં આવશે. જો મિત્રો જોઈ શકો છો તમે, અહીંયા ઉતર પેલે જો અત્યારે સાઈડમાં અત્યારે લઈ જવામાં આવી રહી છે. જો એના બ્રેક વાન પણ આખી ટ્રેન આવી ગઈ છે આખી મિત્રો રાજકોટથી. તો જો સાઈડમાં લઈ જવા માટે થઈને હવે કામ કરી રહી છે મિત્રો. જો આપ જોઈ શકો છો, જો બધા આરપીએફ સ્ટાફ પણ અત્યારે આવી ગયો છે. તો મિત્રો લાઈવ આપને બતાવી રહ્યો છું. જો આ ટ્રેન આખું બ્રેક વાન સ્પેશિયલ ટ્રેન પણ આવી ગઈ છે રાજકોટ. થઈ જશે એટલે લગભગ કોઈ કામ રહેશે નહીં, કારણ કે અત્યારે ડબ્બાને લઈને સાઈડમાં મૂકી દેવાની કામગીરી અત્યારે ચાલુ છે અત્યારે. જો આપ જોઈ શકો છો મિત્રો, જો આ ખેંચવામાં આવી રહ્યું છે, જોઈ શકો છો તમે. જો મિત્રો સાઈડમાં એને લેવા માટે થઈને કામ ચાલી રહ્યું છે આખા ડબ્બાને. જો મિત્રો સાઈડમાં લેવા માટે અત્યારે ક્રેનથી ખેંચવામાં આવે છે આખા ડબ્બાને. ભાટી ટીવીના દર્શકોને બતાવી રહ્યો છું. જો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો, આખો સાઈડમાં લેવાની કામગીરી અત્યારે ચાલુ છે.
તો મિત્રો, ખેંચવાનું કામગીરી ચાલુ છે. જો તમે જોઈ શકો છો, ખેંચાય છે, ડબ્બો ખેંચાય છે. જો જોઈ શકો છો આપ, જો ડબ્બો ખેંચાય છે મિત્રો, જો ડબ્બો ખેંચાય છે, સાઈડમાં લઈ જવામાં આવી રહી છે ડબ્બાને, હજી લઈ જવામાં આવે છે. જો ડબ્બાને સાઈડમાં લઈ જવા માટેની કામગીરી અત્યારે ચાલુ છે. જો આપ જોઈ શકો છો મિત્રો, જો ટોટલી એને સાઈડમાં લઈ જવાની હજી કામગીરી એની ચાલુ જ છે હજી. જો આપ જોઈ શકો છો, જો મિત્રો.